સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ નવરાત્રીની જમાવટ છે હો, અત્યારે જોરદાર બધે નવરાત્રીના માહોલ થઈ ગયેલો છે. બધે નવરાત્રી રાઉન્ડમાં હેન મજાનું હાઈ ક્લાસ બહેનો રાસ ગરબા લે છે રોજ. અને અમારે ત્યાં આજ તો ભાઈ ગામમાં આંટો મારવા જવાનું છે, બોરડી ગામમાં. કેમ એક વાત થઈ છે કે ભાઈ આવજો તમે, એટલે જવાનું છે. અને બાકી તો પછી ભાઈ અત્યારે આપણે જે રસોઈના વિડીયા બનાવતા તો રસોઈમાં અત્યારે આ નવ દી આપણે અમારે ફરાળ ને ઈ જ હોય, તો પછી ભાઈ રસોઈ બનાવીને તમને શું બતાવવું જોઈએ લ્યો. એટલે કાંઈ એમ નામ તો અમસે જ બનાવે, પણ હવે આજ કાંઈક આપણે છે ને ફરાળની આઈટમ બતાવો અને ફરાળ બનાવો, બીજું હું.
ફરાળમાં તો બટેટા મુઠિયા બનાવસ.
હા, ફરાળી બટાટા મુઠિયા.
હમ.
હમ એ તો સારા બનાવો ને, આ એક લાખ બનાવો. હમ હા, તે એ જ બનાવી નાખ, બરોબર. કર તૈયારી. અને હું ઓલપા પાણી શરૂ છે, ઓલે ભાઈ આવ્યા છે, ધ્યાન રાખવાનું કીધું છે, મેં કીધું ધ્યાન રાખજો, તે હું એન પર આટો મારું અને તું કર તૈયારી,
હમ. હા.
બરોબર બનાવી નાખ. અને થોડુંક વહેલા છતાં બની જાય ને તો પછી કમ્પ્લીટ થઈને આપણે કાંઈ ઉપાધિ નહીં, અને જઈ આવશું ગામમાં આટો મારી આવશું.
હા.
આપણે આ રામજી મંદિર આપણે ગયા હતા ને, ત્યાં જ બહેનો રાઉન્ડ લે છે અને ગરબા લે છે, તો ઘડીક જોવું ને આવશું જોઈ.
હા.
જો ભાઈ આ ઝાડ છે પ્લેટો ફાર્મનું. હવે આ તમને બતાવું ને, આપણે અઢી મહિના પહેલા વાવ્યા, બધાને ખબર છે. અઢી મહિના પહેલા આ રોપ, આ ઝાડ છે ને, આ ઝાડ અવડો રોપ હતો, અવડો. જો આ જોવો, અવડો પ્લેન્ટા ફાર્મનો, બરોબર. અને હવે આ છે ને આના થડમાં જે ડાળ્યું છે એ કાઢી નાખવી પડે આપણે. એટલે આ આટલો વિકાસ જોઈ લો, અઢી મહિનામાં ઝાડ મારી હાઈટનું થઈ ગયું. એટલે આ આવી હેઠળની ડાળીઓ આપણે વજને કાપી નાખશું તો ઝાડ ઉપર વિકાસ સારો કરે. જો હવે જે માળ મૂકશે ને એ ઉપર વયો જાય, બાકી આ થળીએ રવા ન દેવાય. અને હવે હજી પાછું આ ઝાડ વધારે વધશે. જુઓ આવા બે છે, એક આગળ છે, એ આપણે કરી નાખીએ હરખું. અને આ જો કણજ છે, આ કણજનો છોડ અવડો હતો, ખાલી અવડો, આ એટલો છે અઢી ફૂટ વધ્યો, એટલે આ ટોટલ સાડા ત્રણ ચાર ફૂટનો છોડ થઈ ગયો.
આ છે ને ભાઈ પાછું આ છે તો આને પાછું આની જગ્યાએ પોકાડવું પડે, આને પડ્યું ન દેવા દેવાય. અને કામ કરવું તો ચોખ્ખું અને હાઈ ક્લાસ. એ આવો વિક્રમભાઈ, સીતારામ.
હા, સીતારામ સીતારામ. સારું ને બાપભાઈ?
સારું સારું, આવો આવો.
હા હા, કેમ છો?
ઘણા દિવસે આવો ભાઈ, આપણા મશીનનું કામ હતું તારે ભેગા થયા હતા.
હા હા, મશીનનું કામ હતું તારે ભેગા થયા હતા.
હે હા, ઘણા દિવસે. બેહો બેહો.
મેં હા મેં કીધું લાઈને આટો મારવા જાય બાપભાઈ ને ઓલ્યા મશીન ઘણું હાંક્યું તે હું કહું જાય બાપભાઈ ને ઓલ્યા મળવા, મુલાકાત કરવા, ફાર્મ આવું છે.
હા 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 હા
ના ના, સારું બનાવી દીધું બધું.
એમ ને.
હા, મસ્ત બનાવી દીધું.
હા, એ
મશીન મશીન નાખતા એમાં આમ કેમ લાગ્યું, મજા આવી?
અરે ભાઈ મશીનમાં એમાં તમારા જે ભાઈ ડ્રાઈવરનું કામ મુકેશભાઈ ને ભાઈ રેડી હતું, એને લેવલ બેવલ મારે ટ્રેક્ટર લાવવું નથી પડ્યું, ટ્રેક્ટરથી લેવલ જેસીબીથી જ લેવલ કરી નાખ્યું.
હા
બોલો, એવું કામ છે એનું જોરદાર હાઈ ક્લાસ.
હા હા, તે હું કહું જાય બાપભાઈને મળવા હું કહું એક વખત.
હા,
હું બાકી બધું શાંતિ ને?
શાંતિ શાંતિ. ભાઈ અમારે આ ભાઈ વિક્રમભાઈ એનું મશીન આલ્યું, પહેલા વર્ષે આઠ દી આલ્યું હતું, આ વર્ષે સોળ સોળ દિવસ આલ્યું અને ઘણું કામ મશીનનું કરાવ્યું અને કામ બહુ સરસ અને આપણને સંતોષપૂર્વક કામ થાય. એના ભાઈ ડ્રાઈવર છે મુકેશભાઈ, એનું કામ એ બહુ સારું. મશીનનું કામ તો ભાઈ ઓલા ઘોડે છે ભાઈ કે ભાઈ આ છે ને વિક્રમભાઈનું પાછું ખેડમાં મોટું કામકાજ છે હો, એટલે મોટા ખેડૂ છે પાછું, એટલે એમ પાછું રેડી.
હા
અને ભાઈ આપણા વિડીયા રેગ્યુલર જોવે છે પાછા અને મળવા આવ્યા છે, તો ભાઈ હવે ખૂબ ખૂબ આભાર.
હા, ના ના, હું રોજ વીડિયા જોઉં બાપભાઈ તમારા. હું કહું ના ના, બાપભાઈ સારું જમાયું બધું, ફાર્મ હાઉસ બારમું હાઉસ, જગ્યા રાખીને મકાન બકાન બનાવ્યું, બહુ મસ્ત બનાવ્યું છે.
હા હા, તો બેહો, ચા પાણી પી અને કરીએ ભાઈ જમાવટ. ચા પાણી બનાવી ને.
હા,
હા, લ્યો પાણી લ્યો વિક્રમ.
ચા પાણી ને બધું છે જમાવટ.
હા હા, આપણે માટીના વાસણ જ વાપરી બને છે સુધી રસોઈ પાટિયામાં જ બને.
હમ, હા,
આ મગ જો આપણે વાઢી વાળ્યા અને ધોકાવી નાખ્યા અને એટલા મગ થયા. અને આપણે પક્ષીને કોઈ દી ઉડાડ્યા નથી. મોર, કબૂતર, પછી સકલ્યા બધાએ ખાધા અને આ એટલા વધ્યા એ આપણા. અને જે જેના નસીબમાં હોય એ ખાય એવું છે આમાં તો. એટલે હવે આને આપણે ઉપડે સડાવવાના બાકી છે. થોડાક તપી જાય પછી દેડવી નાખશું અને પછી બનાવશું દાળ. હવે આપણે મગમાં હાથ ફેરવો અને હવે ફરાળ બનાવવા બેસી ગયા છે. તો બટેટા બફાઈ ગયા છે. બટેટાને આપણે કાઢી લઈએ પહેલાં અને ખોલી નાખી. હવે આપણે ફરાળી બટેટા મુઠિયા બનાવવાના છે. તો આપણે જો સાબુદાણા પલાળી દીધા તો એ પલળી ગયા છે. અને આમાં લઈ લીધો છે આપણે રાજગરાનો લોટ. તો એ બે મિક્સ કરીને આપણે મુઠિયા બનાવવાના છે. અમુક મસાલો, લીલા મરચાં, લીંબુ, ખાંડ, ધાણા જીરું એવું નાખી તો એની તો આપણે પહેલાં તૈયારી કરી નાખી. બટેટા ગરમ છે એટલે વાર લાગશે થોડી. હવે આપણે પહેલાં લીલા મરચાં ખાંડી નાખી થોડા. મરચાં ખંડાઈ ગયા છે, આપણે આમાં નાખી દઈએ. થોડુંક મીઠું નાખી દઈએ, થોડુંક ધાણા જીરું નાખી, ખાંડી નાખી દઈએ એટલે પાણી નાખી જરાક એટલે ગળી જાય ને. આપણે આમાં સહેજ પાણી નાખી દઈએ અને આપણે લીંબુ નાખવાનું છે, ખાંડ નાખીએ ને એટલે થોડુંક મોણ નાખી દઈએ.
હવે સાબુદાણા નાખી દઈએ અંદર, થોડાક નાખીએ આપણે, પછી કેમ લાગે છે.
તો બાપભાઈ આપણે કલાક બેઠા, સત્સંગ કર્યો, બહુ મજા આવી.
<laughs> ના, તમે આવ્યા ઘણો આનંદ થયો. અને ભાઈ હવે પાછા નીકળો ત્યારે આવતા રહેજો, એટલે થાય મજા આવે. હું અહીંયા તો આપણે બે ઘડી આનંદ કરવાનો છે ભાઈ, એ જીવન છે આપણું, બીજું શું હોય.
ના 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 હવે આવું એટલે ચોક્કસ આવીશ અને તમારે હારે બેઠો કલાક દોઢ કલાક બેઠો એટલે બહુ મજા આવી.
<laughs>
અને તમારે વાડી બાડી જોઈ, આંટો માર્યો, તમારું ફાર્મ હાઉસ જોયું અને બહુ મજા આવી. તો હાલો બાપભાઈ રજા લઉં.
હા ભલે ભલે, સીતારામ સીતારામ, આવજો.
સીતારામ સીતારામ, આવજો બાપભાઈ.
હા હા.
હવે આપણે શું લોટ તો રેડી બંધાઈ ગયો છે, રાજગરાનો ને સાબુદાણાનો ને બધો મસાલો નાખ્યો. હવે આના નાના નાના મુઠિયા બનાવી નાખીએ આપણે, પછી આને તળવાના છે આપણે તેલમાં. ને આપણે નોરતા હાલે એટલે ફરાળ જ હોય, તો ફરાળમાં અલગ અલગ રોજ બનાવી તો જમાવટ થાય, ઓલું એકનું એક ન ભાવે પાછું. એટલે આપણે અલગ અલગ ફરાળે બનાવી. આપણે કેમ શાક અલગ અલગ બનાવી એમ ફરાળે અલગ અલગ બનાવવું પડે ને બધું. હવે જો આપણે મુઠિયા તો બની ગયા છે નાના નાના મસ્ત. હવે આપણે તવી મૂકી દઈએ, ચૂલો જગ્યું વાળો છે, તેલ ગરમ થાય પછી તળવાના છે આપણે એને. હવે આપણે તેલ તો આવી ગયું છે, આ મુઠિયા મૂકવા મળી.
મુઠિયા તળાઈ ગયા છે આપણે, અને શીંગના દાણા તળવાના છે, એ આપણે બટેટામાં નાખવાના છે. તો શીંગના દાણા થોડાક કાજુ છે, હારવાર બધું તળી નાખી. આપણે દાણા તળાઈ ગયા. અને આપણે છે ને તેલ ઘડીક ઉતારી લઈએ હેઠું, બટેટા ફોલવાના છે હજી. હવે આપણે બટેટા ફોલી નાખીએ પહેલાં. હવે બટેટા ફોલાઈ ગયા, આપણે ઝીણા ઝીણા મોળી નાખીએ. આપણે બટેટા ફોલાઈ ગયા છે અને મરચાના કટકા કરી નાખીએ, પછી વઘાર કરીએ આપણે.
એટલે પાણી પાયું એટલે પાણી ભર્યો કમ્પ્લીટ ધોઈને જ લેતો.
હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ જીરું નાખી દઈએ, મીઠો લીમડો નાખી દઈએ, આ લીલા મરચાના કટકા, થોડુંક મીઠું નાખી દઈએ, આ ધાણા જીરું, આપણે લીંબુની ખાંડ નાખવાની, ખાંડ નાખી જ દઈએ.
તો બટેટા નાખી દઈએ આપણે. હવે કાલ હાલના બોરડી ગામમાંથી બેનું બધા બેહવા આવ્યા હતા મળવા, તો આ બટેટા બનાવવું ત્યાં તમે જોઈ લો એ વીડિયો. હવે આપણે બોરડી ગામના મહેમાન આવ્યા છે, બેનો બધા મને મળવા. હવે બેનું નામ, તમારું નામ શું છે બેન?
લીલાબેન.
લીલાબેન. તમારું?
નીતાબેન.
નીતાબેન, હીરાબેન, લીલાબેન બીજા.
નીતાબેન. તમારું? હીરાબેન, લીલાબા બધાય મળવા આવ્યા છે અને સાપાણી મૂક્યા છે અને પછી કરશું સત્સંગ અને બેસી બધાય.
બધું માટીના વાસણમાં બધું બનાવે છે. શાક જો માટીના વાસણમાં બનાવે, પીવા વાટીના માટીના વાસણમાં આપે. અને અમને એમ થયું કે બેનને બહુ ભાવ છે ને તે હાલો બધા બેનો જઈ આવીએ, એટલે અમે આવ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર મળવા આવ્યા.
ગીતાબેન ને બાબુભાઈ જે જે ભાવનગરના છે, પણ એ બે વર્ષથી અહીંયા આવ્યા છે અને ખેતી કરે છે. એ જે આપણને એમ થાય કે શહેરમાંથી આવ્યા એ લોકો શું કરી શકે, પણ એ બહુ સરસ કરે, ગામડાનો ગામડાના માણસો ન કરી શકે એવું કાર્ય કરી રહ્યા છે. અને એના વીડિયો એવા સરસ છે કે આપણને એમ થાય કે તેને ત્યાં જઈને મળવી, એટલા માટે તેને અહીંયા મળવા આવ્યા છે. અમને બધા બહેનો સાથે મળીને અહીંયા આવ્યા છીએ.
આવ્યા છે.
ખૂબ ખૂબ આભાર ગીતાબેન, તમે અમારા ગામમાં આવ્યા એટલા માટે. અને તમારું રસોડું બહુ સરસ છે અને તમારી વાડી પણ બહુ સરસ છે.
નહીં નહીં, ખૂબ ખૂબ આભાર તમારો તે. હવે આપણે જો સા પાણી સા મૂકી દીધી છે
નાનો નાનો મોટા લગ્ન કરશે બાઈ રે.
અને દૂધ નાખી દઈ. સા તો ઉકળી ગઈ છે. બધાને સા પાણી પાઈ અને કરીએ જમાવટ. આપણે સા તો બની ગઈ છે અને ગળી લઈએ આમાં અને બધાને સા પાણી પાઈ દઈએ.
વાસણમાં.
હું પીતી જ નથી હો, કાઢ નાખ.
હવે આપણે બટાટા ઘણા ઓલા થઈ ગયા છે, જુઓ મસ્ત થઈ ગયા છે, ગળી ગયા. હવે નાખી દઈએ આપણે મુઠિયા અને શીંગના દાણા અને કાજુ નાખી દઈએ. હારો આપણે ઘી નાખવાનું છે થોડું, હા ઘી નાખી દઈએ. થોડીક વાર રહેવા દઈએ પછી ઉતારી.
હવે ભાઈ ફરાળી બટાટા અને મુઠિયાની સુગંધ હાઈ ક્લાસ આવે છે. અને ભાઈ હમણાં આરતી થાય એટલે આરતી થયા પછી ફરાળ કરી લેવું અને પછી ભાઈ ગામમાં જવાનું છે. અને અત્યારે હવે આપણને જે રેગ્યુલર કોમેન્ટ કરે છે એના નામ લઈ લઈએ એટલે થાય જમાવટ. હું નામ છે ભાઈ નરેન્દ્રસિંહ મકવાણા વાસદથી. સીતારામભાઈ મજામાં? બીજું નામ છે રમીલાબેન સંધુભાઈ પટેલ અમદાવાદથી. સીતારામભાઈ બેન મજામાં? અને બાકીના નામ કે હે.
બહેનોના નામ છે સોનલબેન પંકજભાઈ ગોહિલ ભાવનગરથી. કેમ છો ભાઈ બેન, મજામાં? સીતારામ. બીજું નામ છે નીતાબેન સઠિયા ભાવનગરથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને હવે છે ને ભાઈ અમે ફરાળ કરી અને ભાઈ પછી બોરડી ગામમાં નવરાત્રી રાઉન્ડમાં અને રામજી મંદિરે જવાના છીએ, એટલે એ જોજો આવશે મજા.
હવે આપણે બટેટા મુઠિયા રેડી બની ગયા છે, જો ઉતારી લઈએ.
હવે ભાઈ આપણે બોરડી ગામમાં રામજી મંદિર અને ભોળાનાથનું મંદિર, ત્યાં આપણે નવરાત્રીનું આયોજન અત્યારે ગરબા મંડળ શરૂ થાય હમણે અને આવી ગયા છે. અને આગલા વિડીયોમાં આપણે તમને કીધું હતું કે આ એક મંદિર ભોળાનાથનું, બીજું રામજી મંદિરનું મૂર્તિ પ્રતિજ્ઞા થવાની ઈ, અને ત્રીજું આનપા મંદિર બનાવ્યું શાનું એ તમને કહેવાનું બાકી હતું. આવો બતાવી દઉં. આ મંદિરમાં અહીંયા આપણે બહુચરાજી માની મૂર્તિ સ્થાપિત કરવાની છે અને એની પ્રાણ પ્રતિજ્ઞા થાય. એટલે આપણે આગલા વિડીયોમાં કીધું ને કે ભાઈ આ મંદિરનું જ્યારે તમને જણાવીશ એ આ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ત્રણ દિવસનો થવાનો છે અને ત્યારે આપણે વિડીયો બનાવશું ત્યારે તમને હવને બતાવશું, એટલે થાય જમાવટ. અને અત્યારે આપણે જમાવટ કરીએ, આ ગરબા રાઉન્ડ શરૂ થાય અને ભાઈ એકદમ દેશી ગામડાના હાઈ ક્લાસ જોવો એટલે થાય જમાવટને મજા આવશે. આપણે જોઈએ હવે.